શું વાડીએ જાઉં છું, હાલે રાખ હરખો, મોડું થાય છે વાડીએ. ગયા છીએ વાડીએ. હવે આગળ વાડીમાં જઈને ભેળ બનાવીને ખાવાની છે આપણે.
ચલો બા વાડી આવી ગયા છે.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે આજે વાડીએ આવ્યા છીએ, ભેળ બનાવવાની છે, ખાવાનું બહુ મન થયું છે. હવે ભેળ બનાવી પછી બધાય આપણે નાસ્તો કરીએ. અહીંયા બેઠા બેઠા બધા ભેગા થઈને વાડીએ આવ્યા છીએ તો બહુ મજા આવે ભેળ ખાવાની. એટલે
પેલા મમ્મી મમરા નાખી દો ને, એટલે ભીનું ન થાય ને. ચલો બા આજે મસ્ત મસ્ત ભેળ બનાવવાના છે. તો બધો સામાન આવી ગયો છે ભેળનો, કાંદા, ટમેટા, મકાઈ. આમ નાખી દેવાય મમ્મી.
એને ના ખાય નહીં કશું.
ચલો શું નાખો છો મમ્મી?
આ છે સેવ,
ઊંચેથી નાખો ને સેજ.
આ સેવ આલુ સેવ, છવાણું. હાલો આ બધું નાખી દીધું છે. હવે
મમ્મી હવે ટમેટા મમ્મી કાપશે એ નહીં?
આ ટમેટા કાપી નાખી, પછી કાંદા કાપી નાખી, થોડાક મરચાં કાપી લઈ.
બા આજે મસ્ત મસ્ત ભેળ બનાવવાના છે.
એ કાંદા કાપી લેશું, બોલો તો ખરા.
હા, આપણે હવે ટમેટું કાપ્યું, પછી હવે કાંદા કાપી નાખશું. પછી કાંદા કપાઈ જાય પછી થોડું થોડું મરચાંની ઝીણી ઝીણી કટકી નાખી દઈશું. નાખવાના છે બાફેલા ડોડાના, બહુ મજા આવે ભેળ ખાવાની. વાડીએ બહુ મજા આવે રોકાવાની. ઝીણું ઝીણું મરચાંની કટકી કરવાની છે હો. ઝીણી ઝીણી કટકી કરી નાખીને એટલે બહુ મજા આવી જાય ને ભેળ ખાવાની. અહીંયા વાડીએ ન ખાવી હોય તો ખાવાનું મન થઈ જાય હો ભાઈ.
વાવ મમ્મી, જલ્દી બનાવજો.
આગળ બની જાય ભેળ બનાવીને આવું પછી ખાધે જ રાખો બધા. બીજાને મન થઈ જતું હોય તો વહી આવજો બધા ખાવા. હવે આપણે આ લીંબુ નીસવી નાખવાનું છે. આમાં લીંબુ નીસવી
તારી તૂટી.
બોલા હવે છે ને આ ચાટ મસાલો છે, આમાં બધો માલપા નાખી દેવાનો ચાટ મસાલો. સરસ મજાની ભેળ બનાવવાની છે આપણે અહીંયા, જામો પડી જાય એવી.
ઓકે.
હલો, આપણી ભેળ બની ગઈ છે ત્યાર. જમવા પધારો, નાસ્તો કરવા બધાય. હાલો, બહુ મસ્તીની ભેળ બનાવી છે આપણે.
ચમચી લઈ લો મમ્મી.
સમજી, બહુ મસ્ત બનાવી છે, ટેસ્ટી, બહુ સરસ ભેળ બની છે. બહુ મજા આવી જવાની છે ખાવાની. હાલો ખાવા, હાલો ભેળ ખાવા, હાલો ભેળ બહુ મજા આવે એવી છે. હાલો, બહુ મીઠી છે.
કેવી છે?